नमस्कार दर्शक मित्रों आप निहारी जो एस लाइव न्यूज बुलेटिन सौ प्रथम रक्षाबंधन शुभे रक्षाबंधन भाई बहन न पवित्र प्रेम पर्व देश भर में घरे घ आज करो कृष्णेश्वर ज्यूदिंग दर्शन શોખીનો માટે હોટલ દ્વારા રવિવાર માટે ખાસ બ્ર નું આયોજન સર અમદાવાદ ફેસ્ટિવલ કાર્નિવલ બે હાજર તેર યોજાશે ક્લબ દ્વારા માનસિક રીતે વિકલાંગ લોકો સાથે રચ્છાબંધન ની અનોખી ઉજવણી भाई बहन का पवित्र प्रेम का पर्व એટલે રક્ષાબંધન फूलों का तारों का सबका कहना है एक हजारों में मेरी बहना है सारी तुमर हमें संग रहना है फूलों का तारों का सबका कहना ડી કે ભૂ મેં ના ભૂલા તું કેસે મુજકો ગઈ ભૂ પાસ કહેજો કે આ દિવસે બેન ભાઈની કલાઈ રાખડી બાંધી રક્ષાની પ્રાર્થના કરે છે અમદાવાદ સહિત દેશભરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી થઈ રહી છે આ દિવસે બ્રાહ્મણો જનોય બદલે છે આ આ પૂર્ણિમાને નાળિયેરી પૂનમ પણ કહેવામાં આવે છે વહેલી સવારથી જ મીઠાઈની દુકાનોમાં ભારે ભીડ જોવા મળી હતી મંદિરોમાં પણ આ પર્વ નિમિત્તે ભવ્ય રોશની શણગારવામાં આવ્યા હતા મંદિરોમાં પણ ભગવાનને રાખડી બાંધવામાં આવે છે આ ઉપરાંત અન્ય ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે શ્રાવણ માસ નિમિત્તે આજે ધૃષ્ટેશ્વર જ્યોતિર્લિંગના ઘરે બેઠા દર્શન કરો મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ નજીક દોલતાબાદથી અગિયાર કિલોમીટર દૂર ધૃષ્ટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે બૌદ્ધ સાધુઓ દ્વારા નિર્માણ કરાયેલ ઇલોરા ઇલ્લોરાની પ્રસિદ્ધ ગુફાઓ પણ આ મંદિરની પાસે આવેલી છે આ મંદિરનું નિર્માણ દેવી અહલ્યાબાઈ હોલકરે કરાવ્યું હતું શહેરથી દૂર આવેલા આ મંદિર સાદગીપૂર્ણ છે જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે

એક સ્લો રાઇઝે ખાના ખુદે સો દેટ ટુલ્વ દૂલ્સ પેસ્ટ્રી લાઈવિંગ ફ્રોમ રેસ્ટોરન્ટ કેમ ટુગેદર સો પરફેક્ટ પ્લેસ ફ્રેન્ડ એવરી વન કેન બી સોટ બી આઈ થિંક બ્રાન્ચ स्पेशल थिंग जो हमारे पास संडे ब्रंच में है जो हम फोर पॉइंट्स स्पेशल शेरिटन में लगाते हैं वो है हमारा फूड स्पेशली आप खाने के बारे में सोचेंगे तो उसके बारे में क्या है इट्स वेरी पर्सनल तो वी टेक एटमॉस्फेयर हम बहुत ध्यान देते हैं कि जो खाना हमारे लोकल्स पर आता है दैट इज़ ऑफ द बेस्ट क्वालिटी एंड बेस्ट पोर्शनिंग इवन द वे ऑफ ही प्रजेंटिंग द फूड जिस वे में हम खाना डालते हैं प्लेट्स पर उसको पोर्शन करते हैं उसको साइज़ करते हैं दे आर ऑलवेज मिनिएचर पोर्शन स्मॉल पोर्शन सो दैट वी वॉन्ट कि आप जब आके हमारा खाना ट्राई करें यू कैन ट्राई अ वेराइटी ऑफ थिंग्स एंड डेफिनेटली रेंजिंग फ्राम द वायटी ऑफ दोज थिंग्स आपको यूल हैव फ्लेवर्स रेंजिंग फ्राम एशिया To Europe, to Italy, to India, definitely. India maybe also we have Hyderabadi food, Indian food, and a lot of South Indian food as well. Gujarati, being in other part of Gujarat, we also comprise of a lot of dairy products in our buffet, which includes paneer, lassi, chaas, yogurt. And another special thing what I would like to tell about our buffet is that we try and do a lot of small portions, just may guests can keep on trying a lot of small things. We've got fresh juice, we've got cereals, so. બાળકો પોતાનું ફૂડ જાતે લઈ શકે તેનું એક અલગ કાઉન્ટર રાખવામાં આવે છે જેમાં બાળકોને અનુરૂપ થઈ વાનગીઓ રાખવામાં આવે છે આ ઉપરાંત બાળકો માટે આ ફૂડ રૂપિયા નવસો નવ્વાણું પર વ્યક્તિ મુજબ લઈ શકાય છે અમને આશા છે કે અમારા આ નવા અભિગમને સ્વાદ રસિકો અપનાવી લેશે

નોર્થ અહેમદાબાદ ફેસ્ટિવ કાર્નિવલ એટલે અમે એવું કહીએ છીએ એવું લખીએ છીએ અમે એવું કહીએ છીએ એવું લખીએ છીએ અને એવું સ્ટ્રોંગલી બિલીવ કરીએ છીએ ધીસ ઇઝ ધી ફર્સ્ટ ઓફ ઇટ કાઇન્ડ ફર્સ્ટ લાર્જ એન્ડ ઓનલી એક્ઝિબિશન ઓફ ઇટ સ્કાઇન્ડ નોર્થ અહેમદાબાદની ડેફિનેશનમાં ચાંદખેડા મોટેરા કોટેશ્વર શાહીબાગ સાબરમતી ગાંધીનગર આ બધા એરિયાઝ અમે ટેપ કરેલા છે આ એક્ઝિબિશન છે એની પાછળનો મેઇન ઇન્ટરેસ્ટ એવો છે કે હવે અમદાવાદ જે રીતે એક્સપાન્ડ થઈ રહ્યું છે એટલે દરેક પોકેટમાં દરેક એરિયામાં સીબીડી એટલે કે સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ ડેવલપ થવું જરૂરી છે અહીંયાનું જે પોપ્યુલેશન છે આજે મેં આપને કીધું શાહીબાગ સાબરમતી મોટરા ચાંખેડા કોટેશ્વર ગાંધીનગર અહીંયાનું જે પોપ્યુલેશન છે આ બધું જ પોટેન્શિયલ ક્રાઉડ છે બરોબર છે આ બધાને અવારનવાર શોપિંગ માટે કોઈપણ એક્ઝિબિશન માટે વારંવાર બધા અલગ અલગ પોકેટ્સમાં જવું પડે છે તો આ એક એવો પ્લેટફોર્મ અમે ક્રિએટ કર્યું છે કે ઓલ ગુડ બ્રાન્ડ સારી બ્રાન્ડ અને સારી પ્રોડક્ટ એ બધું જ એક જ રૂફ એક જ રૂફની નીચે આ જે નોર્થ અમદાવાદ ફેસ્ટિવ કાર્નિવલ છે એ બેઝિકલી વેડિંગ અને ફેસ્ટિવલ શોપિંગ માટેનું છે અત્યારે વેડિંગની સિઝન આવી રહી છે અને ફેસ્ટિવલ આપ બધા જાણો છો ઇટ્સ ઓન પંદરમી ઓગસ્ટ ગઈ કાલે જ ગઈ વીસમી રક્ષાબંધન છે જન્માષ્ટમી નવરાત્રી દિવાળી આ બધું જે ફેસ્ટિવલ માટેનું જે શોપિંગ છે એ બધા જ જે આપણી સિટીમાં અને ઇવન સિટીની બહારથી એક સ્ટોર જે છે એ લખનૌથી આવ્યા છે લખનૌ કુટિક્સ પછી એક જે છે એ બરોડા આવ્યા છે એક પાર્ટીસિપેન્ટ જયપુરથી આવ્યા છે એટલે પ્રોડક્ટમાં એવું છે કે જેમ્સ જ્વેલરી ડિઝાઇનર ડ્રેસીસ બુટીક્સ કોસ્મેટિક હેલ્થ ટીપ્સ હર્બલ પ્રોડક્ટ ચોકલેટ કુકીઝ ફેસ્ટિવલ શોપિંગ અને બીજી એવી ઘણી બધી પ્રોડક્ટ જે છે અહીંયા આગળ ડિસ્પ્લેમાં છે આ બધા પ્લીઝ અહીંયા આગળ વિઝિટ કરશો તો જોશો કે કઈ રીતનું આખું ડિસ્પ્લે કરેલું છે ધ્યાનમાં લેતા પ્રત્યેક વિસ્તારમાં સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ જરૂરી છે અને જેના ફાયદા પણ અનેક છે જેમ કે ટ્રાફિકનું ઓછું ભારણ ઓછું ઓછું પ્રદૂષણ અને સમયની બચત વગેરેનો સમાવેશ થાય છે રક્ષાબંધનના તહેવારની લોકો અવનવી રીતે ઉજવણી કરતા હોય છે ત્યારે લિયો ક્લબ ઓફ અમદાવાદ સિટી ત્રીટુ બી ંગ લોકો સાથે રક્ષાબંધન ની અનોખી ઉજવણી કરવામાં આવી હતી જેમાં લિયો કપના ના બાળકોએ માનસિક રીતે વિકલાંગ એવા લોકોને રાખડી બાંધી તેમના લાંબા આયુષ્યની અને તેમની શારીરિક ક્ષમતા વધે તે માટેની પ્રાર્થના કરી હતી આ ઉપરાંત બાળકોએ માનસિક રીતે વિકલાંગ લોકોને ભેટ પણ આપી આ સમગ્ર આયોજનમાં લિયો ક્લબના બાળકો જોડાયા હતા જેમાં લીયો ક્લબના પ્રમુખ ભૌમિક શાહ અને અન્ય લિયો ક્લબના બાળકોએ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સારી એવી જહેમત ઉઠાવી હતી અને એક નવો રાહ કંડારવાનો પ્રયત્ન કર્યો હતો સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહારતા રહો એટ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર